હાલોલ નગરપાલિકાના 9 વોર્ડની તમામ 36 બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો હતો. ભાજપે હાલોલમાં યોજાયેલી ચૂંટણીમાં ઇતિહાસ સર્જ્યો હતો. હાલોલ નગરપાલિકાની 9 વોર્ડની 36 બેઠકો માટે 36 ઉમેદવારોના નામ જાહેર થયા હતા, જે પૈકી 19 ઉમેદવારો બિનહરીફ થયા હતા અને 2 અપક્ષના એમ મળી કુલ 21 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. જ્યારે બાકીના વોર્ડ નંબર 1, 4, 6, 7, 8 અને 9ની બાકી રહેલી 15 બેઠકો માટે ભારતીય જનતા પાર્ટીના 15 ઉમેદવાર, કોંગ્રેસના 3, આમ આદમી પાર્ટીના 3 અને અપક્ષના 5 મળી કુલ 26 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. જે પૈકી આજ રોજ હાલોલની કોલેજ ખાતે સવારે 9 વાગે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે 11 વાગ્યા સુધી તમામ બેઠકોના પરિણામ જાહેર થયા હતા. તમામ 15 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ ભવ્ય જીત મેળવી હતી, જેમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ભાજપ જિલ્લા મહામંત્રી અને ચૂંટણી પ્રભારી મયંકભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા તમામ વિજયી ઉમેદવારોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જ્યારે 15 બેઠક ઉપર જીતેલા ઉમેદવારોને ફુલહાર પહેરાવી, મોઢું મીઠું કરાવી, ફટાકડા ફોડી ભવ્ય વિજય સરઘસ હાલોલના રાજમાર્ગો પર કાઢવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના 36એ 36 બેઠક પર વિજય મળતા હાલોલ નગરપાલિકાની બેઠક ઉપર ભાજપનો ભગવો લહેરાયો હતો અને ભારતીય જનતા પાર્ટીએ હાલોલમાં ઇતિહાસ રચ્યો હતો.
આજે નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ જે યોજાઈ એમાં હાલોલ નગરમાં 36 બેઠકો, 36એ 36 બેઠકો ઉપર હાલોલ નગરના બધા જ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા અને એના માટે હાલોલ નગરના બધા જ આદરણીય મતદારોનો અમે ખરા હૃદયથી એમનો આભાર માનીએ છીએ. જે રીતે હાલોલ નગરનો વિકાસ, હાલોલ નગર હોય, તાલુકો હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, પંચમહાલ જિલ્લો કે સમગ્ર ગુજરાત, જે વિકાસ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે દરેક જગ્યાએ, હાલોલ નગરમાં પણ અનેક ગણો વિકાસ કર્યો છે.
અને 25 વર્ષ પહેલાંનું હાલોલ અને આજનું હાલોલ આપણે જોઈએ તો આસમાન જમીનનો ફરક લાગે એટલા બધા વિકાસના કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે હાલોલ નગરમાં કર્યા છે. આજે હાલોલ નગરને વિશ્વની પહેલી પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલ નગરમાં છે. હાલોલ નગરને ટાઉન હોલ 10.5 કરોડ રૂપિયા, હાલોલના ભૂગર્ભ ગટર યોજના માટે 100 કરોડ રૂપિયા કરતાં વધારે માતબર રકમ, હાલોલ તળાવનું બ્યુટિફિકેશન 7.5 કરોડ રૂપિયા, હાલોલમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે 7 કરોડ રૂપિયા, આવા અનેક ઘણા વિકાસના કામ હાલોલ નગરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. અને આજે હાલોલ નગરના સૌ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને જે આશીર્વાદ આપ્યા છે, બધા જ આદરણીય મતદારોનો ખરા હૃદયથી હું આભાર માનું છું.